નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. મોડાસા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં મેઘરજ રોડ ઉપર આવેલ પુરુષોત્તમ નગર સોસાયટી ખાતે બનેલ ખૂનની ઘટનામાં સંડોવાયેલ આરોપીને મોડાસા ટાઉન પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડી નોંધપાત્ર સફળતા મેળવી છે. નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ તથા અરવલ્લી પોલીસ અધિક્ષક મનોહરસિંહ એન જાડેજા તથા નાયબ પોલીસ અધિક્ષક જેડી વાઘેલાના માર્ગદર્શન હેઠળ શરીર સંબંધિત ગુનાઓમાં તાત્કાલિક કાર્યવાહી કરવાની સૂચનાઓ આપવામાં આવેલ હતી. તારીખ 2/2/2026ના રોજ રાત્રિના સમય દરમિયાન નોકરી તથા મિલકતના હિસ્સાને લઈ થયેલી બોલાચાલીમાં મોટાભાઈ યોગેશભાઈ ઈશ્વરભાઈ રાઠોડે પોતાના જ નાના ભાઈ રોહિતભાઈ ઈશ્વરભાઈ રાઠોડનું ગળું દબાવી હત્યા કર્યાનો બનાવ સામે આવ્યો. બનાવની ગંભીરતાને ધ્યાનમાં લઈ મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ડીબીવાળા તથા સ્ટાફ દ્વારા તાત્કાલિક ફરિયાદ નોંધી ગુનો રજીસ્ટર કરી આરોપી યોગેશભાઈ ઈશ્વરભાઈ રાઠોડને ગણતરીના કલાકોમાં રાઉન્ડઅપ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.